આગામી ચોવીસ કલાકમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, ત્યારે તેવામાં anand સહિત આજુબાજુના ગામડાઓમાં પણ ઘણો જ વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે તેવામાં આજે સવારથી જ બોરસદ પંથકમાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો. ત્યારે તેર ઇંચથી વધુ વરસાદ પડતા જળબંબાકાર જેવી સ્થિતિ બોરસદમાં સ્થપાઈ હતી. ત્યારે બસ સ્ટેન્ડ સહિત વિવિધ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ જવા પામ્યા હતા. ત્યારે નીચાણવાળા વિસ્તારોમાં લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા. ત્યારે ઘરવખરીના સામાનને પણ મોટા પાયે નુકસાન થવા પામ્યું છે, જે દ્રશ્યો તમે સ્ક્રીન પર જોઈ શકો છો. ત્યારે અનેક દુકાનોમાં પણ વરસાદી પાણી ફરી વળ્યા હતા. ત્યારે મુખ્ય રસ્તાઓ પર પણ વરસાદી પાણી ભરાયા હોવાના દ્રશ્યો આપ નિહાળી શકો છો. ત્યારે એકાએક ધોધમાર વરસાદ પડતા જનજીવન અસ્તવ્યસ્ત થયું હતું. ત્યારે તેર ઇંચ જેટલો વરસાદ ખાબકતા ઘરનો સામાન પણ તરતો નજરે પડ્યો છે.
હવામાન વિભાગ દ્વારા જે પ્રમાણે આગાહી કરવામાં આવી હતી કે ચોવીસ કલાકમાં વરસાદની ભારેથી અતિ ભારે આગાહી છે, તે પ્રમાણે બોરસદમાં સૌથી વધુ વરસાદ જોવા મળ્યો છે. જે પ્રમાણે હું તમને દ્રશ્યમાં બતાવવાનો પ્રયત્ન કરીશ કે ચોા તરફ પાણી ભરાઈ ગયા છે અને બાઇકો પણ ડૂબી ગયા, ગાડીઓ પણ ડૂબી ગયા છે. સોસાયટીના રહીશોને અત્યંત ભારે એવી મુશ્કેલી સહન કરવી પડી રહી છે. ત્યારે આપણે જોડે સોસાયટીના કેટલાક સ્થાનિકો જોડાઈ ગયા છે, સીધા તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જી, આપનું નામ? શું હાલાકી પડી રહી છે?
અત્યારે ભારે વરસાદ છે.
જી, તંત્ર દ્વારા કોઈ તંત્ર દ્વારા કોઈ મદદ કરવામાં આવી છે કે નહીં?
એટલે ઘરમાં બધા હજુ તો હમણાં શરૂઆત થઈ છે, કોઈ આવ્યા નહીં.
જે પ્રમાણે મિત્રો વાત કરવામાં આવે કે તંત્ર દ્વારા અહીંયા કોઈ પણ પ્રકારની અત્યારે મદદ કરવામાં આવી રહી નથી અને આજુબાજુના સ્થાનિકો અને સોસાયટીના મિત્રો જે સેવાભાવી મિત્રો છે અહીંયા જે મદદે પહોંચે છે. તમને બીજા કેટલાક દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે અહીંયા કેટલું પાણી ભરાઈ ગયું છે. અમારા કેમેરામેનને કહીશ કે અહીંયા બાજુમાં દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરે.